નમસ્કાર ભક્તો, તો આજે આ વિડીયોમાં તમને 3 એવા કાર્યો જણાવીશ જેમને જો તમે સવારે કરી લો છો તો માતા લક્ષ્મી તમારા ઘેર દોડી આવશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહેશે અને તમારા ઘરમાં ક્યારે ધનની કમી નહીં આવે. તમારું ઘર ધનધાન્યથી ભરેલું રહેશે. ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે જો તમે સવારે આ 3 કાર્યો અપનાવી લો છો. તો જો તમે ધનથી પરેશાન છો અને જો તમારા ઘરમાં દરિદ્રતા દેવતાનો વાસ છે તો તમારે વિડીયોના અંત સુધી બન્યા રહેવાનું છે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ચાલો હવે આગળ વધીએ. આપ સૌ ભક્તો કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખજો અને આજે આ વિડીયોમાં જાણીશું સવારે ઉઠીને આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ઝાડુ ક્યારે લગાવવું, નહાતા પહેલા કયા 3 કામ છે જે આપણે જરૂર કરવા જોઈએ. બહુ બધી જાણકારી તમને આ વિડીયોમાં મળશે. આના પહેલા જો તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને જરૂર પ્રેસ કરો, જેનાથી વિડીયોની નોટિફિકેશન મળે અને જેમ આપણે કર્મ કરીએ છીએ તે જ પ્રમાણે આપણા ઘરની તરક્કી થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. એટલા માટે આપણે સારા કર્મ જરૂર કરવા જોઈએ. તો સૌથી પહેલું કામ છે કે આપણે સવારે વહેલા ઉઠી જવું જોઈએ. તો તમે લોકો સૂર્યોદય પહેલા ઉઠી જજો અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું તે વધારે સારું હોય છે. તો 5 થી 6 વાગ્યાની વચ્ચે તમારે ઉઠી જવું જોઈએ. તમે લોકો હંમેશા સૂર્યોદય પહેલા ઉઠજો. સૂર્યોદય પહેલા તમે ઉઠશો તો તમારા ઘરનું કામ પણ ટાઈમસર થઈ શકશે અને સવારની જે પૂજા છે, જે બ્રેકફાસ્ટ છે, તે પણ આપણે બધું ટાઈમસર કરી શકીશું. તો તમે સવારે વહેલા ઉઠજો. જો તમને ઉઠવાની આદત નથી તો તમે અલાર્મ લગાવીને સૂઈ જજો. 2-4 દિવસ તમે ટાઈમ પર ઉઠશો તો તમારી જેમ ટાઈમ બની જશે અને આ સમયે નીંદ ખુલી જશે. તો સૌથી પહેલું કામ કરવાનું છે કે આપણે સવારે વહેલા ઉઠવાનું છે અને ઉઠ્યા પછી ડાયરેક્ટ તમે પથારીમાંથી નીચે ન આવશો. થોડીવાર તમે પથારી પર બેસીને અને તમારા હાથના દર્શન કરજો. કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમધ્યે સરસ્વતી કરમૂલે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. આ જ મંત્રના ઉચ્ચારણ સાથે આપણે આપણા હાથનું દર્શન કરવાનું છે. પછી આ મંત્રના ઉચ્ચારણ પછી તમારે તમારા હાથોથી ધરતીને સ્પર્શ કરવાનો છે અને તમારા માથા પર લગાવી લેવાનો છે અને તમારા મનમાં આ બોલવાનું છે કે મારો દિવસ સારો જાય. પછી આના પછી તમારે શું કરવાનું છે? જે પોતાની પથારી હોય છે તેને ઉઠાવી લેવાની છે અને ઉઠાવીને મૂકી દેવાની છે.
હવે આના પછી તમારા જે રૂમ વગેરે છે તેમાં તમારે સવારે ઉઠીને તમારા ઘરમાં ઝાડુ લગાવવું જોઈએ અને ઝાડુ સૂર્યોદય પહેલા જ લગાવવું તે વધારે સારું હોય છે. આ નહીં કે આપણે મોડે સુધી સૂતેલા છીએ અને આપણા ઘરમાં મોડેથી ઝાડુ લાગી રહ્યું છે. પોતું તો તમે પછી પણ લગાવી શકો છો. માની લો તમારી પાસે સવારમાં ટાઈમ નથી, બાળકો માટે ટિફિન બનાવવાનું છે, હસબન્ડને જવાનો ટાઈમ રહે છે, તો તમે સવારે સૌથી પહેલા ઉઠીને ઝાડુ લગાવી લો. તમારા ઘરમાં જો મેડ આવે છે તો પણ અને નથી આવતી તો પણ તમારે તમારાથી સવારમાં ઝાડુ લગાવી લેવાનું છે. તમે નિયમ કરી લેજો, પછી મેડ આવશે તો સારી રીતે સાફસફાઈ કરી લેશે, પણ તમારે નિયમ જરૂર કરી લેવાનો છે. આખા ઘરમાં ઝાડુ લગાવતા આપણે બહારની તરફ આવવાનું છે. અંદરથી એટલે કે ઘરમાંથી ઝાડુ લગાવતા આપણે બહારની તરફ આવવાનું છે. આ નહીં કે આપણે બહારથી ઝાડુ લગાવતા અંદરની તરફ જઈએ, એવું નથી કરવાનું. તમે ઝાડુ લગાવતા બહારની તરફ આવશો અને જે કચરો વગેરે રહે છે તે આપણે ફેંકી દેવો જોઈએ. જો આપણે આપણા ઘરમાં ઝાડુ લગાવીને અને તે કચરાને રાખીએ છીએ તો તેનાથી આપણા ઘરમાં કર્જ વધે છે. તો તમે પ્રતિદિન સાફસફાઈ કરો અને સાફસફાઈ કર્યા પછી જે કચરો રહે છે તે તમે કચરો સવારમાં જ હટાવી દો અને કચરાને ક્યારેય જમા ન કરવો જોઈએ. કચરો જમા કરવાથી આપણા ઘરમાં કર્જ વધે છે અને ગરીબી આવે છે. અને ઝાડુ તમે લોકો 6 વાગ્યા પહેલા જ લગાવી લેજો. હજી તો થોડો ઠંડીનો ટાઈમ છે તો સૂર્યોદય મોડેથી થઈ રહ્યો છે, પણ તમારે 5:30 પહેલા જ ઝાડુ લગાવી લેવું છે. જરૂર કરજો. તમે રાત્રે જ તમારા કિચનમાં એક લોટામાં જળ ભરીને મૂકી દેજો અને લોટો તમે પિત્તળનો પણ લઈ શકો છો, તાંબાનો પણ લઈ શકો છો, સ્ટીલનો પણ લઈ શકો છો. તો તમે લોકો કિચનમાં એક લોટામાં જળ ભરીને મૂકી દેજો અને આ જળનો છંટકાવ આપણે આપણા દરવાજા પર કરવાનો છે. જો તમે સવારે વહેલા ઉઠી ગયા છો તો સૌથી પહેલા ઝાડુ લગાવી લો. ઝાડુ લગાવ્યા પછી જળનો છંટકાવ તમારા મુખ્ય દરવાજા પર કરો અને માની લો તમે થોડાક જો મોડા થઈ ગયા છો તો સૌથી પહેલા તમારા દરવાજા પર જળનો છંટકાવ કરી દો. તેના પછી પણ તમે ઝાડુ લગાવી શકો છો. તમારો દરવાજો જો ધોવા જેવો છે તો તમે પ્રતિદિન ધોઈ પણ શકો છો, ધોઈ શકો છો.
અને માની લો ધોવા જેવો નથી, તમારી જગ્યા ઓછી છે, તો થોડોક તમે આ રીતે જળનો છાંટો આપી દેજો. અને માની લો તમે પોતું લગાવો છો, તેટલી જગ્યા નથી કે તમે પાણી વહેડાવી શકો, તો સૌથી પહેલા આપણે ત્યાં ઝાડુ લગાવી દેવું જોઈએ. ઝાડુ લગાવ્યા પછી જ તમે મુખ્ય દરવાજા પર પોતું લગાવજો. સૌથી પહેલા તમે ઝાડુ લગાવજો. ઝાડુ લગાવ્યા પછી જ તમારે પોતું લગાવવાનું છે. અને જે લોકો ભાડા પર રહે છે, ભાડાના મકાનમાં રહે છે, તો પોતાનો મુખ્ય દરવાજો તે કોઈ માને તો જે રૂમમાં તમે રહો છો તે જ રૂમનો જે મેઇન ગેટ છે તે જ તમારો મુખ્ય દરવાજો છે, તો તમે ત્યાં જ જળ હાંટજો. પોતું લગાવવા લાયક છે તો પોતું લગાવી લેજો, તો તમે ધોઈ લેજો. અને સવારે સવારે તમારા દરવાજા પર જળનો છંટકાવ કરવાથી આપણા પિતૃઓને તૃપ્તિ મળે છે, તેમનાથી આપણને આશીર્વાદ મળે છે. અને સવારે સવારે જો આપણે આપણો દરવાજો સૂર્યોદય થતા પહેલા સાફ કરીએ છીએ, જળનો છંટકાવ કરીએ છીએ, દહેલીજ પૂજન કરીએ છીએ, તો તેનાથી આપણા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે. માતા લક્ષ્મી સવારમાં ભ્રમણ કરે છે અને જેમનો દરવાજો સાફ રહે છે તેમના જ ઘરમાં તેમનું આગમન થાય છે. તો એટલા માટે તમે લોકો સવારે વહેલા ઉઠજો. સવારે જો તમે ઉઠશો તો ટાઈમસર તમે ઝાડુ પણ લગાવી શકો છો, પોતું લગાવી શકો છો, મુખ્ય દરવાજા પર જળનો છંટકાવ કરી શકો છો અને ઉગતા સૂર્ય ભગવાનના દર્શન પણ કરી શકો છો. ઉગતા સૂર્ય ભગવાનને જળ ચઢાવવાનું વિશેષ વધારે મહત્વ છે. તો તમે લોકો સવારે વહેલા ઉઠજો અને ઉગતા સૂર્ય ભગવાનને જો જળ ચઢાવવામાં તમને મોડું પણ થઈ રહ્યું છે, તો તમે સૌથી પહેલા દર્શન કરી લેજો. દર્શન કર્યા પછી પણ તમે જળ ચઢાવી શકો છો. તો નહાતા પહેલા તમે લોકો ઘરમાં ઝાડુ લગાવી લેજો, જળનો છંટકાવ કરી દેજો. પોતું જો તમારી પાસે ટાઈમ છે તો પોતું લગાવી લેજો. ઉગતા સૂર્ય ભગવાનનું દર્શન કરી લેજો અને તમે સવારે સવારે તુલસીને જળ ચઢાવી શકો છો. તેના પછી તમે સૂર્યદેવને જળ ચઢાવો અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિની કામના કરતા તમારે આ બોલવાનું છે કે હે સૂર્ય દેવતા, તમે આખા જગતને સૂરજની રોશની આપો છો, તે જ રીતે અમારા ઘરમાં પણ રોશની લાવી દો અને અમારા ઘરના અંધકારને પણ દૂર કરી દેજો. જો આપણે પ્રતિદિન આ બધા કાર્ય કરીએ છીએ તો તેનાથી આપણા ઘરમાં માતા લક્ષ્મીનું આગમન થાય છે.
આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ, બરકત આવે છે અને કેટલાક નિયમોનું પાલન કરવાથી જ આપણું જે જીવન છે તે સુધરે છે. જો આપણે સવારે વહેલા ઉઠીશું તો પૂજાપાઠ પણ આપણે ટાઈમસર કરી શકીશું. 8 વાગ્યા પહેલા જ પૂજા કરવી તે વધારે સારું હોય છે. અને ભક્તો, જો બની શકે તો તમારા ઘરની પાસે જો કોઈ મંદિર છે, કોઈ પણ ભગવાનજીનું હોય, શિવજીનું હોય, હનુમાનજીનું હોય, તો તમે ત્યાં જઈને દર્શન કરી શકો છો. અને જો બની શકે, જેમ કે જો કોઈના ઘરની પાસે શિવલિંગ છે, તો તમે ત્યાં જઈને સવારે સવારે જળ ચઢાવી શકો છો. સવારે સવારે શિવલિંગને જળ ચઢાવવું શાસ્ત્રોમાં ઘણું વધારે શુભ જણાવવામાં આવ્યું છે. કહેવાય છે કે જો તમે સવારે સવારે શિવલિંગ પર જળ ચઢાવો છો, બ્રહ્મ મુહૂર્તમાં ચઢાવો છો, તો આ જો આપણે કોઈ મનોકામના માગી રહ્યા છીએ તો આપણા ડાયરેક્ટ શિવજીની પાસે પહોંચે છે. તો તમારે સવારે સવારે શિવલિંગ પર જરૂર જળ ચઢાવવાનું છે. એક લોટાથી શિવજી અત્યંત પ્રસન્ન થઈ જાય છે. અને ભક્તો, જો તમે એક લોટા જળની સાથે એક બેલપત્ર શિવજીને અર્પિત કરો છો, તો આ વધારે શુભ કાર્ય માનવામાં આવે છે, કારણ કે શિવલિંગ પર જે બેલપત્ર ચઢાવે છે તેમની મનોકામના ઝડપથી જ પૂર્ણ થઈ જાય છે. તો જો તમે એક લોટા જળ ચઢાવો છો અને તેની સાથે જો તમે એક બેલપત્ર પણ ચઢાવી દો છો, તો તેનાથી શિવજી અત્યંત પ્રસન્ન થાય છે અને તમારી મનોકામના ઝડપથી જ પૂર્ણ થઈ જાય છે. ભક્તો, જો તમે આ સોમવારના દિવસે કરો છો તો આ ઘણું વધારે અને પણ વધારે શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે જે સોમવારનો દિવસ હોય છે તે મહાદેવને અત્યંત પસંદ હોય છે અને સોમવારનો દિવસ મહાદેવનો દિવસ જ માનવામાં આવે છે. જો તમે નિત્ય સવારે શિવલિંગ પર જળ ચઢાવો છો અને ખાસ કરીને સોમવારના દિવસે ચઢાવો છો, તો તેનાથી શિવજી અત્યંત પ્રસન્ન થાય છે અને તમારી મનોકામનાને પણ પૂર્ણ કરે છે. તો તમારે શિવલિંગ પર નિત્ય એક લોટા જળ જરૂર ચઢાવવાનું છે અને આ સવારે સવારે જ તમારે કરવાનું છે. તો એટલા માટે તમે લોકો સવારે વહેલા ઉઠવાનો પ્રયાસ કરજો અને ઉગતા સૂર્ય ભગવાનને જળ ચઢાવવું, તુલસી માતાની પૂજા કરવી અને પોતાની પૂજા ઘરમાં દીપક પ્રગટાવવો, આ બધું બહુ વધારે સારું હોય છે. અને ઝાડુ તમે લોકો 6 વાગ્યા પહેલા જ લગાવી લેજો અને સાંજના સમયે પણ ઝાડુ આપણે સૂર્યાસ્ત થતા પહેલા જ લગાવી લેવાનું છે. સૂર્યાસ્ત થયા પછી ઝાડુ લગાવવું સારું નથી માનવામાં આવતું. તો તમે લોકો સૂર્યાસ્ત થતા પહેલા જ સાંજના સમયે ઝાડુ લગાવી લેજો અને સાંજે સૂર્યાસ્ત થયા પછી તમે લોકો દીપક પ્રગટાવજો.
અને જો તમે 3 દીપક પ્રગટાવવા માંગો છો તો 3 દીપક પ્રગટાવી શકો છો. એક મુખ્ય દરવાજા પર, બીજો તુલસી માતાની પાસે અને એક પૂજા મંદિરમાં. અને માની લો તમે નહીં પ્રગટાવવા માંગતા તો તમે બે પણ જરૂર પ્રગટાવજો. એક તમે તમારી પૂજા રૂમમાં પ્રગટાવી દેજો અને બીજો તુલસી માતાની પાસે પ્રગટાવવાનો છે. તો આપણે સવારમાં આ બધા નિયમોનું પાલન કરવું જોઈએ. જો આપણે આ નિયમોનું પાલન કરીએ છીએ તો આપણા જીવનમાં ખુશીઓ આવે છે અને ધીરે ધીરે આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને બરકત આવવા લાગે છે. ભક્તો, તો ચાલો હું તમને એક વધારે એવું કાર્ય જણાવી દઉં. જો તમે આ સવારે સવારે કરો છો તો તમારા ઘરમાં માતા રાણી હંમેશા માટે વાસ કરતી રહેશે. તો આ કાર્ય બધી માતાઓ અને બહેનોને કરવાનું છે, જે સવારે સવારે પોતાના કિચનમાં ખાવાનું બનાવે છે, પોતાના રસોઈ ઘરને સ્વચ્છ રાખે છે અને સાથે જ તમારે આ વાતનું કાર્ય પણ કરવાનું છે. તો બધી માતાઓ બહેનો ખાવાનું તો સવારે સવારે જરૂર જ બનાવે છે અને નહાઈને બનાવે છે. જો કોઈ માતા બહેન નહાયા વગર ખાવાનું બનાવે છે તો આ શાસ્ત્રોમાં ખોટું માનવામાં આવ્યું છે, કારણ કે કોઈ પણ કુંવારી છોકરી ખાવાનું બનાવી શકે છે નહાયા વગર, પરંતુ જે મહિલાઓ હોય છે તેમને નહાઈને જ ખાવાનું બનાવવું જોઈએ. જેમ કે તમે સવારે સવારે ખાવાનું બનાવી રહ્યા છો અને તમે જેમ કે રોટલી બનાવી રહ્યા છો તો તેમાંથી એક રોટલી, જે પહેલી રોટલી છે, તે ગૌ માતા માટે જરૂર બનાવજો. તમે નાની રોટલી પણ બનાવી શકો છો અને તે રોટલી તમારે સવારે સવારે ગૌ માતાને જરૂર ખવડાવવાની છે. આ કાર્ય તમારે રોજ કરવાનું છે અને જો તમે આ કાર્ય પ્રતિદિન કરો છો, એક અઠવાડિયું કરો છો કે પછી એક મહિના સુધી કરો છો, તો તમને તેનો લાભ જોવા જરૂર મળશે. તો તમારે આ કાર્ય જરૂર જ કરવાનું છે અને બની શકે તો જે રોટલી તમે ખવડાવી રહ્યા છો તેમાં થોડોક ગોળ પણ સાથે મૂકીને ખવડાવી શકો છો. તો વિડિયો સારો લાગે તો તમે લોકો તેને લાઈક જરૂર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. ભક્તો, જો તમારે બીજા નવા પ્રકારની કે પછી વાસ્તુશાસ્ત્રથી જોડાયેલી જાણકારી પ્રાપ્ત કરવી હોય તો હમણાં જ આ જ સમયે તમે ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લો અને બેલ આઇકનને પણ ઓન કરી લો, જેનાથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી શકે. કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો.